રાપર પંથકમાં ખાતરની અછતને લઈને ખેડૂતોને ભારે હાલાકી. રાપર પંથકમાં ખાતરની અછતને લઈ ખેડૂતોને ભારે હાલાકી. રાપર તાલુકાના આડેસર ટગાના ખેડૂતોને ખાતર માટે વહેલી સવારથી જ લાઇનમાં રહેવું પડે છે, છતાંય પૂરતું ખાતર મળતું નથી. ખેડૂતોને રવિ સિઝન લેવાનો સમય હોવા છતાં ખાતરની ભારે અછતના કારણે મેળવવું મુશ્કેલ બનતા ઊંચા ભાવે ખરીદી કરવા મજબૂર બન્યા છે. કચ્છ જિલ્લામાં રવિ સિઝનની શરૂઆત થઈ ગઈ છે. ખેડૂતો દ્વારા ખેતરો વાવેતર માટે તૈયાર કરી દેવામાં આવ્યા છે, પરંતુ ખાતરની અછતના કારણે ખેડૂતો વિમાસણમાં મુકાયા છે. કચ્છના રાપર પંથકનો મુખ્ય આધાર રવિ સિઝનમાં કરવામાં આવતી ઓરિયાળી, રાયડો, એરંડા, જીરાની ખેતી પર છે અને સ્થાનિક અહીંના વિસ્તારમાં ખેડૂતો મોટા પાયે જીરાની ખેતી કરે છે. હાલમાં જીરાના પાકની સિઝનની શરૂઆત થઈ ગઈ છે. ખેડૂતો દ્વારા ખેતરો પણ તૈયાર કરી દેવામાં આવ્યા છે, ત્યારે વાવેતર સમયે ખેડૂતોને રાસાયણિક ખાતરની જરૂરિયાત હોવા છતાં ડેપોમાંથી પૂરતા પ્રમાણમાં ખાતર મળતું નથી. તે ઉપરાંત ખેડૂતોને ખાતર સાથે અન્ય બિનજરૂરી રાસાયણિક દવાઓ અને જંતુનાશકો ખાતર સાથે ખરીદવા મજબૂર કરવામાં આવે છે. જો ખેડૂતોને ખાતર સાથે આ વસ્તુઓ ન લે તો ખાતર આપવામાં આવી રહ્યો નથી, જેથી તેના કારણે ખેડૂતો વાવેતર શરૂ કરવા મામલત મુશ્કેલીમાં મુકાયા છે. સરકાર અને તંત્ર પર ગામના ખેડૂત આગેવાન ગણેશભાઈ અબુભાઈ પરમાર દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા હતા. Report by Gani Kumbhar.
India Shivram Shambhu. અમારે ગામડાવાળાને તો ડીએપી કે યુરિયા બિલકુલ આપતા જ નથી. એ એવું કહે છે કે પહેલાં ગામને ગામનાને પણ આવું પ્રેશર છે કે યુરિયા લેવો હોય તો ફરજિયાત ડબુડું આપવું અને કંઈ યુરિયા દેવામાં આવશે નહીં. એટલે ખરેખર ઉપરથી કંઈ ગાલામેલી છે કે અંદરથી અહીંયાથી છે, બહુ કંઈ ખબર નથી પડતી, પણ ખેડૂતનું મોટે પાયે શોષણ છે. ખેડૂતને અત્યારે એકદમ રવિ પાકની અંદર ત્રીજા પાણી હોય, ચોથા પાણી હોય, યુરિયાની જરૂર હોય તો ટેમ્પુરી યુરિયા ના આવે, યુરિયા ન મળે, ખેડૂતને કરવાનું શું? અને અહીંયા આવે તો ખેડૂતનું ટોરું ઊભું છે, પણ શટર અત્યારે અત્યારે બંધ છે. મને તો એ પંદર વીસ મિનિટ થઈ છે, પણ અડધો પોણો કલાક થયા કે બંધ કરીને ભાગી ગયેલા છે.
એ
તમે અહીંયા કણી ડીએપી ની યુરિયા ખાતર લ્યો છો?
હા, લઈ છે.
એના ભેરા તમને ફરજિયાત પાણી ઓલું યુરિયા પાણીનું ડબડું આપે છે કે મરજિયાત છે? તમારે લેવું તો લ્યો, કાંઈ નહીં.
ના ભાઈ, તો દઈ દે તો અમે લઈ લઈએ. અમે કહીએ કે નથી જોતો તો કે છે ખાતરે નથી દેવું.
યુરિયા ખાતર સિવાય તમને ડબડું આપતા નથી?
ના.
બરાબર.
મંડળી બંધ કરીને ભાગી જાય, કે છે નથી દેવું, જવા દે હાલ.
ઉમરભાઈ.
હા,
અમે પાંચ થેલી લેવા આવ્યા હતા. અમને કે તો ડબુડી જોવે છે, કે ડબુડું ડબુડા વગર ખાતર નહીં આલીએ, એ બંધ કરીને જતા રહ્યા.
હું પોતે બે થેલી લેવા આવી તો લે, હવે આડો દઈને ભાગી ગયા, હવે ક્યાં જાવ?
મારું નામ પરમાર ગણેશભાઈ અભુભાઈ.
ઇન્ટરવ્યુ દો, ઇન્ટરવ્યુ દો, ઇન્ટરવ્યુ દો.
આડેસર સેવા સહકારી મંડળીની અંદર મનમાની ચાલે છે. અહીંયા કણે ડીએપી કે યુરિયા ખાતરના વિક્રેતા યુરિયાના પાણીનું ફરજિયાત ડબુડું આપે છે ખેડૂતોને. અગર કોઈ ખેડૂત લેવા ન માંગે તો એને યુરિયા કે ડીએપી ખાતર આપતા નથી. છતાં કોઈ વ્યક્તિ લેવાનો વિરોધ કરે તો બધા ખેડૂતોને રજડતા મૂકી અને મંડળીને શટરને તાળા મારી અને વયા જાય છે. અને ચોખ્ખો શબ્દોમાં કહી દે છે એમના પ્રમુખો, મંડળીના પ્રમુખ ભગાભાઈ લાલાભાઈ આહિર, કે તમે હવે પાંચસો ચારસો ને પાંચસોમાં બોરી લેશો પણ અમારી મંડળીમાંથી તમને ખાતર મળશે નહીં. આવી મનમાની કરે છે અને આ વિસ્તારના ખેડૂતોનું શોષણ કરવામાં આવે છે.
કલાક થયા મંડળી બંધ કરીને જતા રહ્યા છે. એ એમ કહેવા માંગે છે કે તમે ડબલા લ્યો તો ખાતર આપી, નકર આપતા નથી. તો અમારે ડબલા લેવા નથી. અને બીજો બીજો ગામ ભીમાસરની અંદરથી હું ત્યાંથી લઈ આવ્યો ખાતર દસ થેલી, અમને ડબલા નથી આપ્યા અને અમારે ડબલા લેવા નથી.
તમારું ગામ?
અને અમારું ગામ લખાગઢ, નામ ખોડાભાઈ મેરાભાઈ પરમાર.
નામ?
ભીમાસરનું હું આધાર કાર્ડ લઈને લઈ આવ્યો છું, હું ડબલા નથી આપ્યા અમને. અને આ ડબલા લેવા માંગે છે, દેવા માંગે તો અમારે આ લેવા નથી.
તે તો તાળા દઈને ભાગી જાય ડાયરેક્ટ.
હા, તો તાળા દઈને ભાગી ગયા. કલાક થયા અમે આ બધા બેઠા અને એ ભાગી ગયા.
કલાક ત્યાં ઊભા.
કલાકથી મંડળી બંધ પડી છે.
કલાક ત્યાં મંડળી બંધ છે, તો અમને એ આપતા નથી.
તમે ખેડૂતોએ થોડો વિરોધ કર્યો તો એમણે ખુલ્લા શબ્દોમાં કહી દીધું, ભગાભાઈ લાલાભાઈ આહિર અહીંયા મંડળીના સ્થાનના પ્રમુખ છે, એમણે કહી દીધું તમારે મીડિયા બોલાવી હોય તો છૂટ અને કોઈ બી જગ્યાએ જવું હોય તો છૂટ, પરંતુ ફરજિયાત તમારે યુરિયાના પાણીના ડબુડા લેવા પડશે. નહીં લ્યો તો ખાતર મળવા આપવામાં આવશે નહીં. તો તમે ચારસો ને પાંચસોના ભાવનું ખાતર તમારે લેવો પડશે, પણ ડબુડા મંડળીનું ખાતર જોતો હોય તો ફરજિયાત તમારે ડબુડા સિવાય ખાતર મળશે નહીં. અમે તો અમે પણ અમુક અમુક બાઈ માણસો ઉંમર લાયક આજુબાજુના ગામડીઓમાંથી આવે છે, મજૂરી કરે છે, એ પણ પરેશાન થાય છે. એ હાલમાં જ એક ટકાથી એક બેન આવેલ છે.